તો જય માતાજી મિત્રો, welcome to new બ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ. તો સવાર પડી ગઈ છે અને સવારના વાગી ગયા છે સાત. તો આપણે કસરત કરવા ઉપર આવી ગયા છીએ. નાઈન ધોઈ, અરે સોરી, ખેતરમાં જઈને તો થોડી કસરત આપણે બે ત્રણ દિવસથી કરીએ છીએ, જેટલી બને એટલી. કોઈ એકી દિવસ કોઈ બધી કોઈ કસરતો ના થઈ જાય અને આપણે કંઈ એકી દિવસ કોઈ ના થઈ જાય, થોડી થોડી જે થાય આપણે કરીએ છીએ હાલ, બરોબર. તો આપણે કસરત કરી લઈએ, પછી નહીં ધોઈ અત્યારે જવાનું છે વિસનગર પિકઅપ લઈને. તો કસરત કરી લઈએ. તો આપણે નીચે આવી જઈએ છીએ કસરત કરીને. મમ્મીએ ચા પી લીધી છે. મમ્મી હાલ બનાવે છે મકાઈ પૌવા. મારે જવાનું છે વિસનગર એકલા.
ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ મિત્રો.
હા, મમ્મી મકાઈ પૌવા બનાવે છે. હજી સંદુને ઊંઘ્યો છે બે જણ. આપણે નાઈન ધોઈને અમે ફ્રેશ થઈ જઈએ છીએ. નાઈન ધોઈને ફ્રેશ થઈને પછી ચા નાસ્તો કરી લઈએ, દીવાબત્તી કરી લઈએ.
આ રૂમો દેખાડો, કેટલા વાગ્યા?
હા, ધોઈને ફ્રેશ થઈ જાય છે. અમે ચા પીવા બેઠા હતી. ચામાં મમ્મી હવે મકાઈ પૌવા તળ્યા છે, તો ચા મકાઈ પૌવા નાસ્તો કરી લઈએ. ગાડી ભરી છે અને અમે નીકળીએ છીએ વિસનગર.
હું બે છે બીજા પહાડ, બરોબર? હા, જા.
મિત્રો, ડીઝલ પુરાઈએ છીએ હવે. આવી રહ્યું કમ્પ્લીટ. આ બાજુથી થોડું થોડું ઉડસ પાછું, આ બાજુથી થોડું થોડું ઉડસ.
હમ હા, હા, બસ ઉડે છે.
વિસનગર પહોંચી ગયા છીએ અને જો આવી ગયા છીએ ગંજમાં. હવે ઉતારી દઈએ છીએ બધું રૂ ભરેલું. રૂ ખાલી થાય છે. આપણે આવી ગયા છીએ મિત્રો ગેરેજે. આપણે ગાડીને થોડું બતાવવાનું છે, તો આપણે હગા જીકાજીની આવી ગયા છીએ. શું છે કયો, કેવું ચાલે?
કેવું છે? બસ શાંતિ.
આજી ગાડી છે.
બેટા,
અરે આપણે જીકાજી હકો જીવાની આવ્યા છીએ ગાડી બતાવવા.
કોક કરો કે અમારી ગાડી નું ખ્યાલ નહીં નહીં યાર, તમે તમારી ગાડી.
હા મિત્રો, ખાવા બે આવી ગયા છીએ અમે આજે ગંજમાં.
ગાલે પૈસા આલતો હતો.
અમે બેહી રહ્યા છીએ ને તોલ હજી આવ્યો નહીં. બધા કંટાળે છે અમારે બધા.
માં ભરવાણી.
તોલ હજી આવ્યો નહીં,
બંકો હલવાણો છે,
કંટાળે. આ ભાઈને જવાનું હતું વેપારમાં,
બંકો હલવાણો છે.
તોલ આવ્યો નહીં. અમે કંટાળે છે, વાગે ગયા છે, ખાઈને બાઈને તૈયાર થઈ ગયું.
ગાડી આવે, ગાડી આવે.
હા,
અહીં એમાં રૂ ભરવાનું છે.
એમાં રૂ નાખવાનું ગાયો ગા મજૂર લાવવાનો છે દસ ફટાફટ. હું આ બાજુ પાછે
ભરી ગયા પટલે કે.
ફટાફટ ભર લેજો. હવે નરવા જઈએ, ઘેર જઈએ.
તો મિત્રો ઘેર આવી ગયા છીએ અને ખાવા બેસી ગયા છીએ. તો વાગી ગયા છે સાડા છ અને હાલ જ આપણે ઘેર આવ્યા છીએ અને ખાઈ પાછી પિકઅપ મોકલી દીધી છે, હાલ પાછી જઈ છે બહાર. તો આપણે ખાઈ લઈએ. હું ખાવામાં બટાઈ ખાવામાં બનાવી વઘારેલી ખીચડી.